junagadh જિલ્લા ખાતે જાહેર જનતાની સરળતા ખાતર સરકાર શ્રી દ્વારા નવા ઊભા કરાયેલા ડિવિઝન પૈકી junagadh ગ્રામ્ય ડિવિઝન તથા વિસાવદર ડિવિઝનની કચેરીને કાર્યરત કરતી junagadh police. Gujarat સરકાર શ્રી દ્વારા ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા ખાતે લોકોની વધતી જતી વસ્તીને ધ્યાને લઈ જૂના માળખામાં ફેરફાર કરી રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના જિલ્લાઓ ખાતે આવેલી નાયબ police અધિક્ષક કચેરીનું વિસ્તરણ કરી લોકો પોતાની વાત police સુધી પહોંચાડી શકે તેવા શુભાશયથી અને police વિભાગ પણ ઝડપભર લોકોના પ્રશ્નોનો ઉકેલ કરી શકે અને જાહેર લોકોની સુખાકારી માટે આજરોજ junagadh રેન્જના police મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાઝડિયા સાહેબ તથા police અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના અધ્યક્ષ સ્થાને junagadh ગ્રામ્ય ડિવિઝન તથા વિસાવદર ડિવિઝન કચેરીને કાર્યરત કરવામાં આવેલ.
જત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસસ્ત્રનોર્ભિર્વસે વહિતમ યદાયુઃ.
ઓકે, થઈ ગયું. ચાલો ભાઈ, ચલો, બેસ્ટ ઓફ લક.
Thank you sir.
બેઠો બેઠો, આપકા પહેલા. આપ સૌ જાણો છો એમ આજે junagadh ગ્રામ્ય નવા ડિવિઝનની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. સાથે સાથે વિસાવદર નવા ડિવિઝનની પણ આપણે આજરોજ શરૂઆત કરી રહ્યા છીએ. આની પહેલાં junagadh એક જ ડિવિઝન હતું, એમાં 10 કરતાં વધારે police સ્ટેશન હતા, એટલે ખૂબ મોટો વિસ્તાર અને ખૂબ મોટી વસ્તી હતી. junagadh ડિવિઝન એટલું મોટું હતું કે અમુક જિલ્લા પણ એની પાસે નાના પડતા હતા. તો એક અધિકારી, ખાસ કરીને એસડીપીઓ જેને આપણે કહીએ છીએ સબ ડિવિઝનલ police ઓફિસર, મુખ્યત્વે ક્રાઇમ ઓફિસર છે. સુપ્રિન્ટેન્ડન્ટ અને પછી આઈજી એમને વહીવટમાં વધારે ધ્યાન આપવાનું હોય છે, જ્યારે એસડીપીઓએ ક્રાઇમ ઓફિસર તરીકે ગુનાખોરી કંટ્રોલ કરવામાં, ઇન્વેસ્ટિગેશન સારું થાય એમાં વિઝિટેશન કરવામાં એનો ખૂબ મહત્ત્વનો રોલ હોય છે. વધારે police સ્ટેશનો હોવાના કારણે અધિકારી પહોંચી નહોતા વળતા, એમનો ક્વોલિટી ટાઈમ આપી નહોતા શકતા. ગુજરાત સરકાર દ્વારા junagadh જિલ્લા ખાતે 2 નવા ડિવિઝનો મંજૂર થતાં આ બંને ડિવિઝનો કાર્યરત કરવામાં આવી ગયેલ છે. બંને ડિવિઝનની જગ્યાઓ પણ સારી જગ્યા શોધી અને એમને ફાળવી દેવામાં આવી છે. નવું ફર્નિચર ખરીદી અને ઓફિસોમાં મૂકી દેવામાં આવેલ છે. આજનો હેતુ એટલો જ છે કે જાહેર જનતા, વધુમાં વધુ જાહેર જનતાને આ બાબતની જાણકારી મળે.
એટલે junagadh ગ્રામ્ય ડિવિઝનમાં junagadh તાલુકા, વંથલી અને ભેસાણ police સ્ટેશન આવશે. એટલે આપના કંઈ પણ ક્રાઇમ રિલેટેડ કોઈ ઇસ્યુ હોય, આપનું ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય, આપને એનાથી કંઈ ફરિયાદ હોય, કોઈ પ્રોગ્રેસ જોતી હોય, તો આપ તાત્કાલિક એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનો અહીંયા જે એસઓજીની ઓફિસ છે એના પ્રથમ માળ ઉપર સંપર્ક કરી શકો છો. તેવી જ રીતે નવું વિસાવદર ડિવિઝન પણ કાર્યરત આજથી કરવામાં આવી રહેલ છે. વિસાવદર ડિવિઝનમાં વિસાવદર, બિલખા, મેંદરડા અને જે સાસણ નવું police સ્ટેશન મંજૂર થયું છે ટૂંક સમયમાં કાર્યરત થશે. આમ 4 police સ્ટેશન એ વિસાવદર ડિવિઝનમાં આવશે. જાહેર જનતાને મારી ફરીથી એક વિનંતી છે કે માનનીય રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે, એટલે એનો વધુમાં વધુ લાભ લે અને આ જે અધિકારીઓ છે એમની પાસેથી વધુમાં વધુ એમનું માર્ગદર્શન અથવા તો એમની પાસેથી મદદ મેળવે.
junagadh જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024નો પ્રાકૃતિક ઉત્સવની ઉજવણી શાંતાબેન સભાગૃહ વિનય હાઈસ્કૂલ મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું. junagadh જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે જ્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત ભરમાં રવિ કૃષિ મહોત્સવની કરવામાં આવી છે, ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર 2 દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રાકૃતિક કૃષિ, મિશ્રા પદ્ધતિ, મિશ્ર ફાર્મિંગ, મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પર પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમજ પ્રદર્શની સ્ટોલ મારફત વિવિધ વિભાગોની સહાયકારી યોજનાઓથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં આવવા તાલુકાના
આ 10 નંબરથી આપણે સ્ટાર્ટ કરશું, પછી 9, 8, 1 બાય 1 લેશું. તમને શબ્દ આપશું, એ શબ્દ ઉપર તમારે તમને ટાઈમ મળશે 1 મિનિટનો. 1 મિનિટમાં તમે કેટલા વધારેમાં વધારે ગીત ગાઈ શકો છો. તમને એક શબ્દ આપીએ, એની ઉપર તમારે શરૂ કરવાનું છે, છેલ્લા અક્ષર ઉપર બીજું ગાવાનું છે.
અમે તમને બતાવીએ છીએ.
બીજાના અક્ષર ઉપર ત્રીજું સોંગ. એટલે મેક્સિમમ તમે 3 મુખડા ગાઓ છો, 4 મુખડા ગાઓ છો, એ તમારી ઉપર ડિપેન્ડ છે. એટલે બહુ જ વિચારીને આગળ વધજો. અને ખાસ લાઈન પૂરી કરવાની છે, અધૂરું મૂકીને બીજું સ્ટાર્ટ કરી દેશો અને માનો કે ચાલે 4 ગીત ગાયા છે તો ચારે ચાર પૂરા હશે તો 40 માર્ક્સ મળશે, 3 હશે તો 30 મળશે. તમારું ગીત પૂરું હોવું જોઈએ તો જ એના માર્ક્સ મળશે. તમે 5 ગાયા હશે, 2 અધૂરા હશે, 3 હશે તો 30 માર્ક્સ મળશે. એક સોંગના 10 માર્ક્સ છે.
ના, પેલી તમે કડી ગાઓ છો, માનો કે એનો છેલ્લો અક્ષર આવે એટલે તમારે બીજું સોંગ સ્ટાર્ટ કરી દેવાનું છે. પછી તમે ને તમે ગાઓ, બાજુવાળા ગાય, એ તમારે.
હલો હલો, શાંતિ રાખ. તમે સમજો, અમે અહીંયાથી બોલીએ છીએ, તમે કેવી રીતના ગાવું છે એ તમે નક્કી કરજો. એકાબીજા તમને આવડતું હોય કે લાસ્ટ રમીએ છીએ ને એ ટાઈપનું લાસ્ટ શબ્દ આવે એની પરથી બીજું સોંગ ઉપાડવાનું. શબ્દ નહીં, અક્ષર, અક્ષર, અક્ષર ઉપરથી ઉપાડવાનું. મ આવ્યો તો મ ઉપરથી ઉપાડવાનું.
जैसे साजन साजन पुकारू गलियों में.
मर भी जाए प्यार वाले, मिट भी जाए प्यार वाले, पास आओ गले से लगा लो.
लौट के आ, आ लौट के आजा मेरे मीत, तुझे मेरे गीत बुलाते हैं.
धीरे हंस के हंसाते के हर घड़ी हर पल गीत गाता चल. ले जाएंगे दिल वाले दुल्हनिया ले जाएंगे, रह जाएंगे रह जाएंगे पैसे वाले देखते रह जाएंगे. गोरी का साजन, साजन की गोरी, लो जो शुरू हो गई लव स्टोरी. हो जा रही है मेरी हीरोइन, हीरो का दिल करके चोरी.
रोते रोते हंसना सीखो, हंसते हंसते रोना. जितनी चाबी भरी राम ने, उतना चले खिलौना. रोते
चाहे न चाहे जमाना, नजर के सामने जिगर के पास कोई रहता है, वो हो तुम. मेहंदी लगा के रखना, मेहंदी लगा के रखना, डोली सजा के रखना, लेने तेरे सजना, नजर के सामने जिगर के पास कोई रहता है, वो हो तुम. मैंने प्यार तुम्ही से किया
मैंने दिल भी तुम्ही को दिया है, अब चाहे जो हो जाए, मैं दुनिया से अब न डरना है।
हमको हमी से चुरा लो, दिल में कहीं तुम छुपा लो, मर भी जाए प्यार वाले, मिट भी जाए यार वाले, जिंदा रहती है उनकी मोहब्बतें। अपने सूरज से देखो धरती चली मिली, मच गई हलचल, अंबर सारा जहां।
નર્મદા જિલ્લાની મોજદા ગામની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા માંગ ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ડો ભીમરાવ આંબેડકરજીનું તૈલચિત્ર અર્પિત કરવામાં આવ્યું. શ્રી વૃંદાવન આશ્રમ શાળા માંગ તૈલચિત્ર અર્પિત કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા ડો ભીમરાવ આંબેડકરજીનું તૈલચિત્ર અર્પિત કરવામાં આવ્યું. તારક ચિહ્ન, તારક ચિહ્ન.
એ ફૂલ ચડાવવાનું. ગુરુજી બાજુ જો.
એ બાજુ, એ બાજુ જોજો.
જો વિશ્વેશ ગુરુજી બાજુ જો, અમને જો.
અને શાળાના વાલા વિદ્યાર્થીઓ, સાહેબે ખૂબ સરસ ટૂંકી માહિતી તમને આપી દીધી છે, તો થોડીક વધારી દઉં એમાં. જેમ આપણું ઘર છે, જેમ આપણી શાળા છે, તમારી શાળામાં નિયમો છે ને? છે ને નિયમો? કેવા નિયમો છે? સવારે આવવાનું, પછી ભણવાનું, પછી જમવાનું, પછી રિસેસ વગેરે વગેરે વગેરે. તો નિયમોથી ચાલે કે નિયમ વગર ચાલે? નિયમથી ચાલે ને? એવું જ તમારા ઘરમાં પણ હોય. તમારા ઘરમાં નિયમ હોય કે નથી? હે ને? તો એવી જ રીતે આપણો દેશ જે ચાલી રહ્યો છે, તમે જે ભણી રહ્યા છો, આપણા દેશમાં પણ નિયમો હોવા જરૂરી છે. તો આપણા એ દેશના નિયમો ઘડનાર ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, જેમનો આજે મરણ દિવસ છે. તમે 26મી જાન્યુઆરી ઉજવો છો ને? શા માટે ઉજવો છો 26મી જાન્યુઆરી? 26મી જાન્યુઆરી તમે શા માટે ઉજવો છો? વર્ષમાં બે વાર તમે ધ્વજવંદન કરો છો, એક 15મી ઓગસ્ટ અને બીજી 26મી જાન્યુઆરી. 15મી ઓગસ્ટમાં શું કરો છો અને શા માટે ઉજવીએ છીએ? આપણો દેશ આઝાદ થયો હતો. એવી જ રીતે આપણું જે બંધારણ ઘડાયું, આપણું બંધારણ ઘડવા માટે 2 વર્ષ 18 મહિના, 11 મહિના અને 18 દિવસનો સમય લાગેલો હતો. અને એ નિયમો બંધારણ ઘડાયા પછી દેશના પ્રધાનમંત્રીને આપવામાં આવ્યું કે હવે પછી આ નિયમોથી આપણો દેશ ચાલશે. અને એ બંધારણ ઘડનાર છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. આજે એમની મરણતિથિ છે, એટલે એક નાની નાની અમસ્તી એક ગિફ્ટ ભેટ જે કહી શકાય એવી સાહેબને અર્પણ કરું છું. અને એમને અહીંયા આવવા માટે મને જે આમંત્રણ આપ્યું એ બદલ સૌ શાળા પરિવારનો બહુ આભાર.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જો.